પોરબંદરમાં ગ્રીન porbandar પ્રોજેક્ટ હેઠળ અગિયાર હજાર વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે, ત્યારે જીટીપીએલ સુંદરવનમાં એક હજાર જેટલા વૃક્ષોનું વાવેતર થઈ ગયું છે, જેમાં પાલિકાની સેનિટેશન કમિટીનો સહકાર પણ મળી રહ્યો છે. પોરબંદરમાં અગિયાર હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરી ગ્રીન porbandar પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. હેલ્થ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને પાયોનીર ક્લબના સહયોગથી આ પ્રોજેક્ટ શરૂ થયો છે, ત્યારે જીટીપીએલ કેબલ ઓપરેટરની ટીમ પણ તેમાં સહભાગી બની વૃક્ષોનું વાવેતર કરી રહી છે. હાલ ઇન્દિરાનગર વિસ્તારમાં રાજવી પાર્ટી પ્લોટ નજીક આ પ્રોજેક્ટ હેઠળ જીટીપીએલ સુંદરવનનું નિર્માણ થઈ રહ્યું છે, જેમાં જીટીપીએલ કેબલ ઓપરેટરની ટીમ દ્વારા પણ વૃક્ષોના વાવેતરની કામગીરી કરાઈ રહી છે. ત્યારે આવનારા દિવસોમાં ચાડેશ્વર ધીંગેશ્વર મંદિર વિસ્તાર, છાયાના અન્ય વિસ્તાર અને રતનપર રોડ સુધીના વિસ્તારમાં જીટીપીએલ કેબલ ઓપરેટર દ્વારા વૃક્ષોનું વાવેતર કરાશે.
મારું નામ ભોજાભાઈ કાનાભાઈ કુટી, પૂર્વ પ્રમુખ, છાયા નગરપાલિકા. આજ રોજ અમારા જીટીપીએલ ઓપરેટર, કેબલ ઓપરેટર પરિવાર તરફથી અહીંયા એક જીટીપીએલ વનનું આયોજન થયેલું છે, જેમાં સાતસોથી આઠસો વૃક્ષો વાવેલા છે અને જે વૃક્ષો આવતા દિવસોમાં વધુમાં વધુ એને વાવશું અને જીટીપીએલ પરિવાર તરફથી આ વૃક્ષોનું જતન થશે અને આવતા દિવસોમાં જે કંઈ જે કંઈ વાવવાની જરૂર પડશે, જીટી પરિવાર, જીટીપીએલ પરિવાર, ઓપરેટર તેમજ અમે બધા સાથે રહી ને આમાં આગળ વધશું ને આગળના કાર્યવાહી કરશું. તેમજ ઝાડેશ્વર ધીંગેશ્વર મંદિર છે, તેના વિસ્તારની આજુબાજુમાં હજા આના ઝાડ ઝાડ વાવવાના છે, જીટીપીએલ વન ઊભું કરવાનું છે. તેમજ ઝાડેશ્વર ધીંગેશ્વર ખોડિયાર મંદિરથી એસીસી જે એસીસી ગેટ છે ત્યાં સુધી, તેમજ સિકોતર મંદિરથી દરિયાઈ પટ્ટી ઉપર જેટલી જગ્યા ખાલી પડી છે એમાંય વન ઊભું કરવાનું છે જીટીપીએલ વન તરીકે. ને આવતા દિવસોમાં જે કંઈ છાયા porbandar વિસ્તારમાં જ્યાં જ્યાં ખાલી જગ્યા પડેલી છે, પડતર ખરાબ જગ્યા, ત્યાં ચોખ્ખી કરાવી ને આ જીટીપીએલ તરફથી જે અમે વન ઊભું કરીએ છીએ ઓપરેટર, કેબલ ઓપરેટર તરફથી, એની કાર્યવાહી આગળ ચાલુ રહેશે. જ્યાં જ્યાં જગ્યા મળશે ત્યાં તમામ જગ્યાએ વૃક્ષારોપણ કરાવી ને ગ્રીન porbandar બનાવવા માટેના અમારું અભિયાન ચાલુ રહેશે.
પોરબંદરના રાજવી પાર્ટી પ્લોટ નજીક જીટીપીએલ કેબલ ઓપરેટરની ટીમ દ્વારા પણ મોટા પ્રમાણમાં વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે. ત્યારે આ જગ્યા પર ભૂતકાળમાં નગરપાલિકાએ ડમ્પ કરેલો કચરો મોટા પ્રમાણમાં પડ્યો હતો, જે હાલ નગરપાલિકાના સેનિટેશન કમિટીના ચેરમેન લાખાભાઈ ખૂટીને નજરે ચડતા તેઓ પણ સહભાગી બન્યા હતા, જેમાં તેણે તુરંત જ હેલ્થ ઓફિસર અને તેમની ટીમને તાત્કાલિક આ કચરો હટાવવા અને વૃક્ષોના વાવેતરમાં સહભાગી થવા સૂચન કર્યું હતું.
મારું નામ લાખાભાઈ ભોજાભાઈ ખૂટી, ચેરમેન, સેનિટેશન કમિટી, porbandar શહેર નગરપાલિકા.
અત્યારે આપણે ગ્રીન porbandar બનાવવાની જે કામગીરી હાલે એમાં જીટીપીએલ પરિવાર દ્વારા જીટીપીએલ વન ઊભું કરવાનું એક આપણે રાજવી પાર્ટી પ્લોટ પાસે કામગીરી કરવામાં આવી. હવે એમાં અમે અહીંથી નીકળતા અમારી નજરે ચડતા અમે જૂનો porbandar નગરપાલિકાનો જૂનો ડમ્પિંગ કચરો પડેલો હતો, બરાબર. એ જે મારે નજરમાં આવતા મેં મારા હેલ્થ ઓફિસર ટાકીભાઈને કીધેલું, ટાકીભાઈ આ કચરો આપણે નગરપાલિકાનો હોવાથી આ લોકોને અડચણરૂપ થાય છે તો આપણે એને હટાવી દેવો જોઈએ. એ અમે હટાવી ને આ કાર્યમાં અમે સહભાગી બન્યા, એ સહકાર અમે આપેલો છે અને આવતા સમયમાં પણ અમે જ્યાં જરૂર પડે નગરપાલિકા તરફથી અમે સહકાર આપતા રહીશું પોરબંદરને ગ્રીન બનાવવામાં.
પોરબંદરને હરિયાળું બનાવવાના ભાગરૂપે ગ્રીન porbandar પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, ત્યારે તેમાં જીટીપીએલ ઓપરેટર ટીમ પણ સહભાગી બની છે, ત્યારે નગરપાલિકા પણ સહકાર આપી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.